હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે સ્ટેટ્સ, ઇકો, બીઓ અને એસપીના આઈએમપી ક્વેશ્ચન્સ જોયા હતા. આજે આપણે અકાઉન્ટ્સના મોસ્ટ આઈએમપી એવા ક્વેશ્ચન્સ છે એ જોઈશું.
હવે સ્ટાર્ટ કરીએ પાર્ટ વનના ફર્સ્ટ ચેપ્ટરથી, that is introduction to partnership firm. આ ચેપ્ટરમાંથી તમારો થ્રી માર્કરનો એક સમ આવવાનો છે. હવે એક્સરસાઇઝમાં જે તમારો ક્વેશ્ચન નંબર થ્રી છે, જેમાં ટ્વેલ્વ જેટલા સબ ક્વેશ્ચન્સ આપ્યા છે, એ ટ્વેલ્વે twelve sub questions most important છે, એટલે એ સોલ્વ કરી લ્યો તો તમારો ઓલમોસ્ટ થ્રી માર્કરનું સમ જે બોર્ડમાં આવશે એ સોલ્વ થઈ જશે.
એમાં તમારે interest on drawing and interest on capital, એટલે કે ઉપાડ પર વ્યાજ અને મૂડી પર વ્યાજવાળા દાખલા છે એકવાર ખાસ જોઈ લેવા જોઈએ.
અને commission after deduction of profit અને commission before deduction of profit એ વાળા સમ્સ, પ્રોફિટ ડિસ્ટ્રીબ્યુશન કરવાનું આવે છે એ વાળા સમ્સ.
ત્યારબાદ તમારું સેકન્ડ ચેપ્ટર છે ફાઇનલ અકાઉન્ટ્સ ઓફ પાર્ટનરશિપ, એટલે કે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો, જેમાંથી તમારે અગિયાર માર્કનો એક ક્વેશ્ચન છે એ આવતો હોય છે અને એ કમ્પલસરી ક્વેશ્ચન હોય છે, જેમાં બ્રહ્મા વિષ્ણુવાળો દાખલો છે એ મોસ્ટ આઈએમપી છે. અને એ સિવાય તમારે બધા સમ્સના છે એકવાર ગુપ્ત હવાલા છે, એટલે કે હિડન એડજસ્ટમેન્ટ છે, એકવાર તમારે જોઈ લેવા જોઈએ.
થર્ડ ચેપ્ટરની વાત કરીએ તો એ તમારું છે ગુડવિલ. સ્ટુડન્ટ્સનો આ મોસ્ટ ફેવરેટ ચેપ્ટર હોય છે, કારણ કે આમાં ફોર્મ્યુલા સિવાય બીજું કંઈ કરવાનું નથી હોતું અને ફોર માર્કરના બે સમ્સ આ ચેપ્ટરમાંથી આવે છે. સો આમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે સુપર પ્રોફિટ મેથડ અને capitalization of super profit method, એ બેના સમ્સ સૌથી વધારે બોર્ડમાં પૂછાણા છે,
એમાંથી એક થિયરી ક્વેશ્ચન છે એ વારે ઘડી આવતો હોય છે, જે છે પાઘડીના મૂલ્યાંકન મૂલ્યાંકનને અસર કરતા પરિબળો છે, એ મોસ્ટ આઈએમપી થિયરી ક્વેશ્ચન છે.
એટલે કે ફેક્ટર્સ અફેક્ટિંગ ગુડવિલ એ વાળો ક્વેશ્ચન.
ત્યારબાદ નેક્સ્ટ ચેપ્ટર છે રિકન્સ્ટ્રક્શન ઓફ પાર્ટનરશિપ, એટલે કે ભાગીદારીનું પુનર્ગઠન, જેમાંથી તમને બે મોસ્ટ આઈએમપી સમ્સ કયો કે ફોર્મ્યુલાઝ કયો એના સમ્સ આવતા હોય છે, એટલે કે લાભ અને ત્યાગનું ગેઇન એન્ડ સેક્રિફાઈસ રેશિયો છે એ ફાઇન્ડ કરવાના સમ્સ છે તમને પૂછાતા હોય છે. એ સિવાય થિયરી ક્વેશ્ચન છે, જેમાં કામદાર વળતર ભંડોળ છે, સામાન્ય અનામત છે, એ ભાગીદારો વચ્ચે કેવી રીતે વહેંચણી કરવાની એના સમ્સ છે એ આવતા હોય છે.
એટલે વર્કમેન કમ્પન્સેશન ફંડ કેવી રીતના ડિસ્ટ્રીબ્યુટ કરવાનો, ઇન્વેસ્ટમેન્ટ ફ્લક્ચ્યુએશન ફંડ કેવી રીતના ડિસ્ટ્રીબ્યુટ કરવાનો, એની જર્નલ એન્ટ્રીઝ છે એ પણ આવી શકે છે. હવે વાત કરીએ તો નેક્સ્ટ ચેપ્ટર એડમિશન.
ત્યાર
એડમિશન ચેપ્ટરમાંથી તમારો એક કા બે એટ માર્કરના સમ્સ આવશે. હવે એમાંથી આભા અને બીનાવાળો જે સમ છે, એક્સરસાઇઝ ક્વેશ્ચન નંબર એટ, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જોઈ શકો એમ બોર્ડમાં એ ફોર યર્સમાં રિપીટેડ પૂછાણો છે અને એના સિવાય આ બધા સમ્સ છે જે તમારા બોર્ડના લાસ્ટ યરમાં પૂછાણા છે.
એના સિવાય છે તમારે બધા સમ્સની એકવાર ગુડવિલની એન્ટ્રીઝ કે ગુડવિલ કેવી રીતે ફાઇન્ડ કરવી, પાઘડી છે એ કેવી રીતના ફાઇન્ડ કરવાની હોય છે એના સમ્સ એકવાર કરી લેવા જોઈએ. અને બધામાં જે એડજસ્ટમેન્ટ હોય છે કેપિટલ ડિસ્ટ્રીબ્યુશનના, એવા એડજસ્ટમેન્ટ પણ તમારે કરી લેવા, એટલે કે મૂડીનું પ્રમાણ છે, આખરની મૂડી શોધવાના હવાલાઓ પણ છે તમારે જોઈ લેવા જોઈએ.
ત્યારબાદ આપણું નેક્સ્ટ ચેપ્ટર છે રિટાયરમેન્ટ. રિટાયરમેન્ટ, ભાગીદારની નિવૃત્તિ. તો એના માટે આ બધા સમ્સ છે એ મોસ્ટ આઈએમપી છે. તેમાં કરન, ફેનિલ અને ફરશીદવાળો સમ્સ છે એ તમારે ખાસ એકવાર જોઈ લેવો જોઈએ.
પછી નેક્સ્ટ ચેપ્ટર, પાર્ટ વનનો લાસ્ટ ચેપ્ટર, જે છે તમારો ડિઝોલ્યુશન ઓફ પાર્ટનરશિપ ફર્મ. આ ચેપ્ટરમાંથી અગેઇન થ્રી માર્કરના બે સમ આવે છે. આ ચેપ્ટરમાંથી થિયરી ક્વેશ્ચન આવવાના ચાન્સીસ વધારે છે અને પ્રેક્ટિકલ સમમાં એ લોકોએ તમને જર્નલ એન્ટ્રીઝ પૂછી હશે. હવે એના માટે ઇલસ્ટ્રેશન વન અને ક્વેશ્ચન નંબર ફાઇવ એ તમારો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને થિયરી ક્વેશ્ચન્સમાં જોઈએ તો આ બધા તમારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે જે આવી શકે.
ત્યારબાદ આપણે પાર્ટ ટુનું ફર્સ્ટ ચેપ્ટર એટલે કે શેર મૂડીના હિસાબો. તો શેર મૂડીના હિસાબોમાં બધા સમ્સ મોસ્ટ આઈએમપી છે. તેમાં તમારે પ્રીમિયમની એન્ટ્રી છે એ કેવી રીતે થતી હોય છે એ એકવાર જોઈ લેવું જોઈએ. શેર જપ્તીના અલગ અલગ જે તમને કેસ આપેલા હોય છે, એટલે કે શેર ફોરફીચરના જે અલગ અલગ કેસ આપેલા હોય છે, તેમાં શેર ફોરફીચરની અમાઉન્ટ કઈ લેવાની છે એ બધા સમ્સ છે એકવાર જોઈ લેવા જોઈએ. ત્યાં આમાંથી છે ટુ છે એઇટ માર્ક સમ્સ છે તમને પૂછાતા હોય છે. બે આઠ માર્કવાળા સમ્સ છે તમને આમાંથી આવવાના ચાન્સ હોય છે.
નેક્સ્ટ એકાઉન્ટિંગ ફોર ડિબેન્ચર જોઈએ તો ડિબેન્ચરવાળા ચેપ્ટરમાંથી અગેઇન તમારા થ્રી માર્કરના બે સમ આવે છે. હવે આમાંથી ચાન્સીસ છે કે તમારે થિયરીનો એક ક્વેશ્ચન આવે અને પ્રેક્ટિકલ સમ્સમાં જોઈએ તો રિપીટેડલી તમને જે સિક્સ કેસીસ આપ્યા છે, issue of debenture and redemption of debenture, એ વાળો એક ક્વેશ્ચન તો મોસ્ટલી બધા પેપરમાં પૂછાણો જ છે.
એ સિવાયની વાત કરીએ તો કન્વર્ટેબલ ડિબેન્ચરવાળા સમ્સ પૂછાય છે કે ડિબેન્ચરમાં રોકાણ કરવા માટે એટલે ઇન્વેસ્ટમેન્ટ ના ઇન્વેસ્ટમેન્ટવાળા સમ્સ છે એ તમને એમાંથી પૂછાતા હોય છે. અને થિયરી ક્વેશ્ચનમાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે difference between share and debenture. Next છે કંપની ફાઇનલ અકાઉન્ટ. તો કંપની ફાઇનલ અકાઉન્ટમાં તમારો પાછો એક છે એ અગિયાર માર્કનો સમ, ઇલેવન માર્ક્સનો સમ છે એ આવે છે અને એમાં તમને જનરલ ઓપ્શન હોતા નથી, એટલે કમ્પલસરી તમારે આ ક્વેશ્ચન છે અટેમ્પ કરવાનો હોય છે. અને આ ક્વેશ્ચન છે એ ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબ એટલે કે ફાઇનલ અકાઉન્ટ્સ ઓફ પાર્ટનરશિપ કરતાં આ છે એ ઇઝી સમ હોય છે. એટલે એકવાર આ સમ તો એકવાર બધાએ ફોર્મેટ છે એ લર્ન કરી લેવું જોઈએ. નફા નુકસાનનું પત્રક, પીએનએલ સ્ટેટમેન્ટ અને બેલેન્સ શીટનું છે એ તમારે એકવાર ફોર્મેટ છે એ લર્ન કરી લેવું જોઈએ. એના આ બધા છે આઈએમપી ક્વેશ્ચન્સ છે.
Next chapter, analysis of financial statement. હવે અગેઇન આ ચેપ્ટરમાંથી ફોર માર્કરનો એક સમ તમને પૂછાશે, જેમાં એ લોકોએ કમ્પેરેટિવ સ્ટેટમેન્ટ કા કોમન સાઇઝ સ્ટેટમેન્ટ પૂછ્યો હશે. હવે કમ્પેરેટિવ અને કોમન સાઇઝ બેયનો ફિક્સ્ડ ફોર્મેટ જ છે જે તમારે લર્ન કરવાનો રહેશે અને આ કેલ્ક્યુલેશન પાર્ટ જ છે. આ ચેપ્ટરમાં બીજું કાંઈ ફોર્મ્યુલાઝ કે એવું નથી. સો આ ચેપ્ટર એ ગુડવિલની જેમ સ્કોરિંગ છે.
અને આ બધા સમ્સ છે એના મોસ્ટ આઈએમપી સમ્સ છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ચેપ્ટર છે અકાઉન્ટિંગ રેશિયો એન્ડ એનાલિસિસ એટલે કે હિસાબી ગુણોત્તર. તો હિસાબી ગુણોત્તર માટે આ બધા સમ્સ આઈએમપી છે, જેમ કે કરંટ રેશિયો, લિક્વિડ રેશિયો, પ્રવાહી ગુણોત્તર ને ચાલુ ગુણોત્તર, પછી ગ્રોસ પ્રોફિટ રેશિયો, પછી stock stock turnover rate, debtors turnover and collection period. આ બધા સમ્સ છે એના મોસ્ટ આઈએમપી સમ્સ છે, એ પણ તમારે છે એકવાર જોઈ લેવા જોઈએ.
હવે લાસ્ટ ચેપ્ટર આવી જાય તો કેશ ફ્લો. કેશ ફ્લો ચેપ્ટરમાંથી તમારો ફોર માર્કર સમ આવશે, જેમાં ઓપરેટિંગ એક્ટિવિટી, ફિનાન્શિયલ એક્ટિવિટી કાં પછી ઇન્વેસ્ટિંગ એક્ટિવિટી, આ ત્રણમાંથી કોઈ પણ એક ક્વેશ્ચન એ લોકો તમને પૂછશે. એમાં સૌથી વધારે વાત કરીએ તો ક્વેશ્ચન ઇલસ્ટ્રેશન નાઇન છે, જે થ્રી યર્સમાં બોર્ડમાં આવ્યો છે. એવી રીતના જ illustration five, six, eight, illustration eleven, twelve, fourteen અને ક્વેશ્ચન નંબર એટીન અને ટ્વેન્ટી વન, આ બધા જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
એટલે કે તમારે કામગીરી પ્રવૃત્તિ, રોકાણ પ્રવૃત્તિ અને નાણાકીય પ્રવૃત્તિના છે એ ફોર્મેટ છે એકવાર લર્ન કરી લેવા જોઈએ. આ તને તન જે મેથડ છે એના ફોર્મેટ એકવાર જોઈ લેવા જોઈએ, જેથી છે તમને એક્ઝામમાં છે એ પ્રોબ્લેમ ના આવે.
સો આ બધા ક્વેશ્ચન્સ જે બોર્ડમાં રિપીટેડલી લાસ્ટ યરમાં પૂછાણા છે એનું લિસ્ટ હતો ચેપ્ટર વાઇઝ. સો આ બધા સમ્સ તો એકવાર તમારે સોલ્વ કરી જ લેવા જોઈએ. So we wish you all the best for your board examination. Thank you.
Thank you.